સુરત ઓલપાડ રોડ પર આવેલા ભેસાણ ખાતેના વલીબા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે એસ.પી.વાય.સી. દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર વીસનું ભવ્ય આયોજન કર્યું હતું, જેમાં ઉત્સાહભેર ક્રિકેટ પ્રેમીઓએ ભાગ લીધો છે. સુરત ઓલપાડ રોડના ભેસાણ ખાતે આવેલા વલીબા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સૌરાષ્ટ્રભરના પટેલ યુથ ક્લબ રાંદેર અડાજણ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું બે હજાર વીસનું ભવ્ય આયોજન કરાયું હતું. શુક્રવાર, શનિવાર, રવિવાર એમ ત્રણ દિવસીય યોજાનારા આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં વિવિધ ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો છે.
टूर्नामेंट को और अपनी तरफ से खेलने का मौका
મારું નામ રાધિકા ડુંગ ગઢિયા.
શું કાર્યક્રમ છે મેડમ, કેટલા દિવસ?
देता है। ये गेंद थोड़ी सी लोअर फुल टॉस गेंद थी, उन्होंने खेल दिया ऑन साइड में, मिड ऑन की तरफ एक रन चुरा लिया, वहां पे थोड़ी सी मिसफील्डिंग हुई, तब तक दूसरा रन भी लेने के लिए आ जाएगा उनके पीछे तुरंत के बाद।
અત્યારે અહીંયા સૌરાષ્ટ્ર પટેલ સમાજ દ્વારા બહુ જ સરસ લેડીઝનો ક્રિકેટનો કાર્યક્રમ આ લોકોએ આયોજિત કર્યો છે. આનાથી ઘણી બધી ગૃહિણીઓને પ્રેરણા મળે છે. અહીંયા બહુ જ સરસ આ લોકોએ બહુ જ સરખી રીતના અમને આયોજિત કરીને રમાડે છે આ લોકો, અને બહુ જ સરસ મનોરંજન બધાને મળે છે, જેથી કરીને લેડીઝને એકબીજાને જાણવાનો મોકો મળે અને બધાને ચાન્સ મળે કે આપણે આવું બી કરી શકીએ છીએ.
दो रन के साथ अब टोटल स्कोर हुआ अस्सी अस्सी रन बिना किसी नुकसान के।
જી,
કેટલા દિવસ ચાલવાનું છે ક્રિકેટ?
આ ત્રણ, ચાર ને પાંચ તારીખ અમારી ત્રણ
કેટલી ટીમો છે?
एक बार काफी ताकत से खेला हुआ स्ट्रोक, लेकिन इतनी अच्छी तरह से सीधा फील्डर के पास
ટીમો છે, રેમ્પેજ, ફ્લાય ગર્લ્સ અને રેડ વિંગ્સ.
કેટલા વર્ષોથી રમાય છે?
मिड ऑन की तरफ एक ही रन से संतुष्ट मानना पड़ेगा जरूर गेंदबाज को।
આ લાસ્ટ યર જ ચાલુ થઈ અને બોયઝની બધાને તો ચાર વર્ષથી ચાલુ છે, પણ અમને લાસ્ટ યરથી ચાન્સ મળ્યો અને હોપફુલી કે અમને આગળ પણ ચાન્સ મળતો જ રહેશે આવો ને આવો.
एक रन की वजह से अब टोटल स्कोर हुआ इक्यासी रन बिना किसी नुकसान।
મારું નામ જાગૃતિ પૂનાવાલા છે.
टोटल स्कोर हो चुका है पंचासी रन एटी फाइव रन बिना किसी नुकसान के।
કઈ ક્લબ છે અને કેટલા દિવસ કાર્યક્રમ છે?
राकेश सुतरिया खेल रहे हैं फोर्टी एट, एक खेल रहे सत्ताईस रन पे, अभी दो रन चाहिए अपनी अर्धशतक पूर्ण करने के लिए।
ત્રણ દિવસનો કાર્યક્રમ છે, ત્રણ, ચાર ને પાંચ. તેમાં ત્રણ ટીમ રમવાની છે. એકબીજા સાથે ટીમ રમશે અને રવિવારે સાંજે ફાઇનલ મેચ છે.
ऋतिक गेंदबाजी कर रहे सामने वाले छोर से, हालांकि थोड़ा सा रनअप है
આનો ઉદ્દેશ્ય શું છે મહિલાઓ માટે?
મહિલાઓ માટે ઉદ્દેશ્ય એ છે કે જે આખો દિવસ જે મહિલાઓ ઘરમાં જે રીતે બાળકો સાચવતી હોય, સાસુ સસરા બધી જ સાચવતી હોય, ને સૌરાષ્ટ્ર પટેલની મહિલાઓ જે આમ તો બધી જ રીતે આગળ છે, પણ આ વખતે આ લોકો એવું નક્કી કર્યું કે મહિલાઓ કંઈ હટકે કરીને કરે.
उनका। एक बार ओवर पिच गेंद उसके पास और खेल दिया ऑफ साइड में डीप मिड ऑफ की तरफ एक रन के लिए। तो जिस तरीके से गेंद लगभग उनका कलर नजर के छोर जिस किस डायरेक्शन में जा रहा है, यहाँ से थोड़ा सा जज करना भी मुश्किल हो जाता है।
એટલે આ બધી જે તમે જોવો છો તે મોસ્ટ ઓફ ગૃહિણીઓ છે, બધી થર્ટી ફાઈવ પ્લસ છે, ને એમણે આ નક્કી કર્યું કે આ વખતે રમીએ. એમાં કુંવારિકાઓ પણ છે જે વીસથી બાવીસ વર્ષની છે, પણ બધા સાથે હળીમળીને રમીએ છીએ, બધા એકબીજાને જાણવાનો મોકો મળે છે ને મજા આવે છે.
जीते देखता है कि जीतने
નૈના બાઠીવાલા,
કઈ ક્લબ દ્વારા આજરોજ ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું?
उनको पसंद नहीं करते, लेकिन जहाँ तक एक स्ट्राइक का सवाल है, एक अच्छा स्टार्ट का सवाल है, जैसे पैर अच्छी तरह से आपको स्टार्ट दे सकते हैं, तब आने वाले समय में एक बड़ा सा टारगेट सेट करने के लिए सबसे बड़ा
સૌરાષ્ટ્ર યુવા મંડળ તરફથી આ ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું છે. હું પોતે નૈના બાઠીવાલા, ફ્લાય ગર્લ્સની કેપ્ટન. આજે મારી ટીમ વિન થઈ છે. We are feeling very proud. અને બધી જ છોકરીઓએ બહુ જ મહેનત કરી છે.
सरल हो जाता है ये काम।
અમે લોકો લગભગ વીસથી પચીસ દિવસથી બધા પ્રેક્ટિસ કરતા હતા, બધા બહુ સિન્સિયરલી પ્રેક્ટિસ કરતા હતા અને બધા જ આવતા હતા, બધી જ ટીમ.
तेज गेंदबाजी करने की कोशिश कर रहे हैं, इतनी गेंद ऑन साइड से ज़्यादा कर रहे हैं और वहाँ पे लेग बाई का इशारा अंपायर की तरफ से।
અને સૌથી મોટું એ જે આ આયોજન કરવામાં આવ્યું એમાં મને એવું લાગ્યું કે અમને સ્ત્રીઓને પોતાની અંદરની શક્તિના દર્શન થયા. અમે સમજી શક્યા કે અમે પોતે પણ ક્રિકેટ જેવી ગેમ પણ અમે રમી શકીએ છીએ. આમાંથી ઘણી લેડીઝ અમે લોકો એવા હતા કે જેણે ક્યારેય બેટ કે બોલ હાથમાં લીધું ન હતું, છતાં એ લોકોએ બહુ સરસ પરફોર્મન્સ કર્યું છે અને અમને ખૂબ ગમે. અને સૌથી વધારે અમે thank નિરાલીને કહીએ છીએ કે નિરાલીએ આવું વિચાર્યું કે લેડીઝ રમે. એણે બધાને વોટ્સઅપ કર્યા, બધાને સિલેક્ટ કર્યા. ખૂબ જ અમારી માટે પ્રેક્ટિસ માટે, અમને પ્રેક્ટિસ માટે જે ગ્રાઉન્ડ પ્રોવાઈડ કરવાનું હતું તે ગ્રાઉન્ડ માટે પણ બધું અરેન્જમેન્ટ નિરાલી કરતી હતી. દરરોજ એ લોકોને ફોન કરવા, ગ્રાઉન્ડ ક્યારે અવેલેબલ છે, ક્યારે નથી, ક્યારે કેટલા ટાઈમે આવવું, એ બધું જ નિરાલી મહેનત કરતી હતી.
ભેસાણ રોડ ખાતે એસપીવાયસી દ્વારા યોજાયેલા ક્રિકેટ ટુર્નામેન્ટ સાથે બાળકો અને મહિલાઓ માટે કાર્નિવલનું પણ આયોજન કરાયું હતું, જે ઉત્સાહભેર લોકોએ ભાગ લીધો છે. Azhar Qureshi, G twenty four news channel.